નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત ભાઈઓ, તમે પણ મૂંઝવણમાં છો કે ગુજરાતમાં જીરાની આવક અડધી થઈ ગઈ હોવા છતાં પણ ભાવ નથી વધી રહ્યા કે નથી ઘટી રહ્યા, આવું કેમ થાય છે? અને બીજું કે નવા વર્ષની શરૂઆતમાં પડેલો કમોસમી વરસાદ એટલે કે માવઠું અને ઝાકર એ પાકને કેટલું નુકસાન કર્યું છે? તો ખેડૂત ભાઈઓ, આ સાથે આપણે આંકડા, માર્કેટના અનુભવ અને વિદેશી ડેટા સાથે સમજીશું કે આગામી દિવસોમાં જીરાના ભાવમાં કેવો વળાંક આવશે. વિડીયો આખો જોજો, કારણ કે છેલ્લે હું તમને એક એવી માહિતી આપીશ જે તમને યોગ્ય નિર્ણય લેવા માટે મદદ કરશે. તો હવે જોઈએ કે હવામાન અને પાકની સ્થિતિ શું કહે છે. તો ખેડૂત ભાઈઓ, આપણે જાણીએ છીએ કે ડિસેમ્બર મહિનાના અંતમાં અને જાન્યુઆરી બે હજાર છવ્વીસની શરૂઆતમાં જે કમોસમી વરસાદનું ઝાપટું અને સતત ઝાકળની સમસ્યા જોવા મળી છે, જેના કારણે ઘણા વિસ્તારોમાં જીરાના પાકમાં મોટું નુકસાન જોવા મળ્યું છે અને સાથે સાથે આ વર્ષે જીરાનું વાવેતર પણ ઓછું હોવાનો આંકડો મળે છે. આમ જ્યારે વાવેતર ઓછું હોય અને પાક નબળો જોવા મળતો હોય ત્યારે સ્વાભાવિક છે કે આવનારા સમયમાં માલની અછત સર્જાશે. હવે જોઈએ કે હાલ ગુજરાતના માર્કેટ યાર્ડ્સમાં આવક અને ભાવની શું સ્થિતિ છે. તો ચાલો ખેડૂત ભાઈઓ, ડેટા પર એક નજર કરીએ. ડેટા મુજબ તારીખ એક જાન્યુઆરીથી પાંચ જાન્યુઆરી સુધી જીરાની આવક વીસ હજારથી લઈને ત્રીસ હજાર સુધી બોરી હતી, ત્યારે ભાવ લગભગ ચાર હજારથી પિસ્તાલીસોની આસપાસ સ્થિર હતા. પરંતુ છ જાન્યુઆરી પછી આવક ઘટીને દસ હજારથી પંદર હજાર બોરી થઈ ગઈ, એટલે કે લગભગ અડધી આવક જેટલી થઈ ગઈ, છતાં ભાવ ઘટ્યા નથી, એટલે કે સ્થિર છે. આમ જ્યારે આવક ઘટે અને ભાવ ન તૂટે ત્યારે સમજવું કે બજારમાં નીચા માથાળે ખરીદી ખૂબ જ મજબૂત છે અને વેપારીઓ માલ પકડી રહ્યા છે. આથી કહી શકાય કે ભવિષ્યમાં ભાવ ઘટવાના કોઈ સંકેતો જોવા મળતા નથી. તો ખેડૂત ભાઈઓ, હવે વિદેશી માલની વાત કરીએ તો અત્યારે વેપારીઓ પાસે જૂનો સ્ટોક ખૂબ જ ઓછી માત્રામાં છે, એટલે હવે જે પણ ઓર્ડર આવશે એ નવા માલ પર જ નિર્ભર રહેશે. ચીન અને અન્ય એશિયાઈ દેશોની ખરીદી સામાન્ય રીતે ફેબ્રુઆરી મહિનાથી ચાલુ થતી હોય છે. સૌથી મહત્ત્વની વાત છે કે મે મહિના સુધી આખી દુનિયા પાસે ભારત સિવાય જીરું ખરીદવાનો બીજો કોઈ મોટો વિકલ્પ નથી, કારણ કે તુર્કી અને સિરિયાના પાકમાં હજી વાર છે. જો વિશ્વમાં આગળ જતાં ભારતીય જીરાની માંગ વધે તો ભાવ વધવાની શક્યતા વધી શકે છે. આ બધી પરિસ્થિતિ જોતાં ભાવ મજબૂત થવાના પૂરા સંકેત છે. તો ખેડૂત ભાઈઓ, આપણે જોયું તેમ માવઠા અને ઝાકળથી નુકસાન, વાવેતર ઓછું, માર્કેટ યાર્ડ્સમાં આવક ઘટી છતાં ભાવ સ્થિર, વિદેશી માંગ વધશે તો ભવિષ્યમાં ભાવ મજબૂત થવાની સંભાવના.
તો ખેડૂત ભાઈઓ, આ બધા પાસા જોતાં એવું લાગે છે કે જો તમારી પાસે અત્યારે સારી ગુણવત્તાવાળો માલ પડ્યો છે તો તમે તેને સંગ્રહ કરી રાખો, આગળ જતાં તમને સારો લાભ મળી શકે છે. પણ ખેડૂત ભાઈઓ, આપણે જાણીએ છીએ કે આ બજાર છે, આમાં ગમે ત્યારે ભાવ વધી કે ઘટી શકે છે. તો જો તમારે જરૂરિયાત હોય તો તમે માલ વેચી શકો છો, જોખમ લેશો નહીં. વેચો કે ના વેચો એ તમારી સમજદારી અને નિર્ણય ઉપર આધાર રાખે છે. પણ હું જો મારા બજારના અનુભવ અને અત્યારની બજારની પરિસ્થિતિ જોતાં એવું તો લાગે છે કે આગળ જતાં ભાવ ઘટાડાની તો કોઈ સમસ્યા બહુ જોવા મળશે નહીં. અને જેમ આપણે જાણીએ છીએ કે બે હજાર છવ્વીસની શરૂઆતમાં માવઠા અને ઝાકળથી ઘણા ખરા વિસ્તારોમાં જીરાના પાકમાં નુકસાન જોવા મળ્યું હતું, જેમાં જીરામાં ઉતારો અને ઝાકળ લાગવાથી પણ ઘણું નુકસાન જોવા મળ્યું હતું. તો ખેડૂત ભાઈઓ, આ બધું જોતાં એવું લાગે છે કે આગળ જતાં જીરાની આવકમાં ઘટાડો થઈ શકે છે, જેથી ભવિષ્યમાં ભાવ વધારાની સંભાવના વધી શકે છે. તો હવે ખેડૂત ભાઈઓ, આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ ઉપયોગી માહિતીઓના વિડીયો અને ઊંઝા માર્કેટ યાર્ડના ડેઇલી બજાર ભાવના વિડીયો અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીશું. અને તમને શું લાગે છે કે આગળ જતાં ભાવ વધશે કે ઘટશે, કમેન્ટ કરી જણાવજો. ધન્યવાદ.